નારી તુ કભી ન હારી.
કેમ છે ને આ પાવરફુલ નારી શક્તિ કુંદનબેન? આવો સાંભળીએ તેમની સંઘર્ષ સફર સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર ગિરીશ કોરિયાના શબ્દો સાથે. અને હા, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર મિત્રો, હું છું લોકસાહિત્ય હાસ્ય કલાકાર ગિરીશ પ્રજાપતિ અને આજે જેમની મુલાકાત કરવા જઈ રહ્યા છે એવા બેન શ્રી કુંદનબેનને આજે મળવાનું છે. અને જ્યારે નારી તું કભી ન હારી એ જ્યારે સ્લોગન ઉપર આપણે એમની સાથે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે બેનની મુલાકાત આપણે અવશ્ય કરશું અને એમના સંઘર્ષમય જે જે એ બિઝનેસમાં આવ્યા અને જેણે જે સંઘર્ષ કર્યો છે અને સંઘર્ષ થકી જે આગળ વધ્યા છે અને અત્યારે તો ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિમાં તે જોડાયેલા છે. તો આવો આપણે કુંદનબેન જે મેડમ અમે વર્ષોથી તેમને ઓળખીએ છીએ અને વર્ષોથી સાથે કામ કર્યું છે એવા કુંદનબેનને મળીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કુંદનબેન કાકડિયા, પેઢીનું નામ મેહુલ પ્લાય એન્ડ લેબ અને મેં એમબીએ સુધીનો બિઝનેસ કર્યો છે. બે હજાર આઠમાં મેં મારા બિઝનેસની શરૂઆત કરી. બે હજાર આઠ પહેલાં હું હાર્મની પ્લાય એન્ડ લેમિનેટ ફેક્ટરીમાં કામ કરતી હતી. પછી ત્યાંથી મને એવી પ્રેરણા થઈ કે મારે મારો ખુદનો જ બિઝનેસ કરવો જોઈએ. આથી બે હજાર નવની એન્ડમાં આપણે મેં ખુદે મારા બિઝનેસની શરૂઆત કરી.
કુંદન મેડમ, આપે તમે બિઝનેસ વિશેની તો વાત કરી, પણ તમે જે સંઘર્ષ કર્યો છે અને અહીં સુધી પહોંચ્યા એ સંઘર્ષમય કઈ રીતે તમારી સફર હતી કે જે બે હજાર નવમાં બિઝનેસ સ્ટાર્ટ કર્યો પણ અત્યારે તમે આટલો બધો ગ્રોથમાં જે આગળ વધ્યા છો તો એમાં શું નીતિ અપનાવી કે તમે આગળ વધી શક્યા? અને બીજા નારી શક્તિ હોય કે પુરુષ કોઈ પણ હોય એને આગળ વધવું હોય તો એને શું કરવું પડે કે તમે જે આગળ વધ્યા એ શું સૂત્ર હતું કે જેનાથી તમે આગળ વધી શક્યા આટલા બધા?
નાની એવી મૂડીથી બે હજાર નવમાં ભાડાની દુકાનથી શરૂઆત કરી હતી. પછી જેમ જેમ વેપાર વધતો ગયો, કસ્ટમરનો વિશ્વાસ જીતતા ગયા, એમ અમારો બિઝનેસ મોટો થતો ગયો. બિઝનેસ વધ્યો એટલે જગ્યાનો અભાવ રહ્યો. જગ્યાના અભાવને કારણે બે હજાર સોળમાં આપણે આજે બેસ્યા છીએ એ જગ્યા ખરીદી અને કસ્ટમર સાથે રોજના અમારા વ્યવહાર, અમારી સર્વિસ, અમારી ક્વોલિટી અને પ્રોડક્ટને કારણે કામ મોટું થતું ગયું.
મેડમ, ઘણીવાર એવું થતું હોય કે આ બિઝનેસ છે એ પુરુષ ને લગતો બિઝનેસ છે, બરોબર? તો પુરુષ પ્રધાન દેશ આપણો કહેવાય છે કે એમાં પુરુષો વધારે મહેનત કરતા હોય અને કામ પણ કરતા હોય, પણ તમે આ લાઈનની અંદર પુરુષ હાર્ડવર્ક જે કરતા હોય એવું હાર્ડવર્કવાળું કામ તમે કઈ રીતે પસંદ કર્યું?
કે હું લેમિનેટ ફેક્ટરીમાં જ કામ કરતી હતી, આથી મને લેમિનેટ કેવી રીતે બને, એની ક્વોલિટી કેવી રીતે મેન્ટેન થાય, વેપારી મિત્રો હારે કેવી રીતે મીન્સ આપ ડીલ થાય, આ બધું નોલેજ મારી પાસે પહેલેથી જ હતું. એટલે મારી માટે આ લાઈનમાં આવવું સહેલું બની ગયું. બીજું કે કોઈ કામ સહેલું કે અઘરું નથી. જો તમને રસ હોય તો તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધી શકો.
ઓકે, હા, બરોબર.
અને બીજું કે વેપારી મિત્રો એટલા સારા હતા કે કંઈ પણ મૂંઝવણ હોય, આપણે કંઈ પણને ફોન કરીએ તો તરત જ આપણને આન્સર આપે અને આપણું કામ સોલ્વ કરી નાખે. આથી મને ક્યારેય એવું ફીલ નથી થયું કે આ લાઈનમાં મને કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય.
ટૂંકમાં સફળતા મળતી ગઈ એમાં,
હા, સફળતા જેમ જેમ મળતી ગઈ એમ આગળ, હા, એટલે બધાના ટેકે ટેકે અમે ખૂબ સફળ થતા ગયા અને આગળ વધતા ગયા.
સપોર્ટ મળ્યા એમ સફળતા મળતી ગઈ એમ.
એમાં મારા પરિવાર, મારો સ્ટાફ અને વેપારી મિત્રો તો બહુ સારો સપોર્ટ મને આપ્યો.
કુંદન મેડમ, અત્યારે નારી શક્તિ અને આજના સમાજને તમે શું સંદેશો આપવા માગો છો કે તમે જે સફળ થયા છો એવા લોકો ઘણા છે કે એ પણ સફળ થઈ શકે?
એક જ સેન્ટેન્સ છે એના માટે ગિરીશભાઈ, નારી તુ કભી ન હારી.
વાહ વાહ.
એટલે કે કોઈ પણ સ્ત્રીએ નાનો મોટો કંઈ પણ પોતાને જે અનુકૂળ આવે એવો બિઝનેસ કરવો જ જોઈએ. એનાથી પોતાનું ઘર ચાલે, બીજું કે એના બાળકો માટે રોલ મોડેલ બની શકે અને બીજી સમાજની સ્ત્રીઓ પણ પ્રેરણા લઈ શકે. આથી કોઈ પણ સ્ત્રીએ કંઈ પણ નાનો મોટો બિઝનેસ કરવો જોઈએ.
આ છે કુંદનબેનનું આગામી નવું સોપાન, ત્રણ માળનો શોરૂમ. ખાસ પધારજો, ખાસ પધારજો.